હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. ragda patties તો આપણે બધાએ જ ખાધી હશે, પણ ઘણી વખત આપણને એવું થાય કે આપણે કંઈક ચીટ મીલ કરવાનું મન થાય તો આપણને એમ થાય કે આપણે નથી ખાવું એવું કંઈ. તો આજે હું તમને high protein rich ragda patties બતાવવાની છું, જે તમે ચીટ મીલમાં પણ ખાઈ શકો છો. તો ચલો જોઈ લઈએ એના માટે શું જોઈએ છે આપણને. આપણને જોઈશે એક કાકડી ખમણેલી, એક ગાજર ખમણેલું, ફ્લાવર છે ઝીણું સમારેલું. તમારા પાસે જો બ્રોકલી હોય તો તમે બ્રોકલી પણ વાપરી શકો છો. અને પા કપ આપણે પનીર લઈએ છે, કોથમીર લઈએ છે એક ચમચી, લસણ લઈએ છે. આપણે લસણને ખમણીને લઈએ છે. અહીંયા મેં ચાર કળી લસણ લીધું છે. ઓટ્સ લઈએ છે અડધો કપ, આમચૂર લઈએ છે એક ચમચી, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, લાલ મરચું લઈએ છે એક ચમચી. હવે બધું મિક્સ કરી લઈએ. જ્યારે આપણને ચીટ મીલ કરવાનું મન થાય ત્યારે ઘણી વખત આપણે ખાઈ લેતા હોઈએ છીએ, પણ પછી આપણે ગિલ્ટી ફીલ કરીએ કે અરે યાર, મેં ક્યાં ખાઈ લીધું. તો હવે તમે જો આ ragda patties બનાવીને ખાશો ને તો તમને એકદમ ચટપટી પણ લાગશે અને તમને ગિલ્ટી પણ ફીલ નહીં થાય. સરસ મજાનું તૈયાર થઈ ગયું છે મિશ્રણ. હવે આપણે આમાંથી pattice વાળી લઈએ. હવે આમાંથી આપણે pattice વાળી લઈએ. એવી જ રીતે આપણે બીજી pattice વાળી લઈએ. હવે આપણે પેટીસને શેકી લઈએ. ઘી લઈએ છે, ઉપરથી ફરીથી ઘી એડ કરીએ છીએ આપણે.
બંને બાજુ ગુલાબી થાય એવી આપણે શેકી લેવાની છે. તમે જોઈ શકો છો પેટીસ કેટલી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે રગડો વઘારી લઈએ. ઘી મૂકીએ છીએ અહીંયા આપણે દોઢ ચમચી, જીરું એડ કરીએ છીએ પાંચ ચમચી, અને એમાં આપણે અડધો કપ પલાળી અને બાફેલા વટાણા લઈએ છે. મેં અડધો કપ પલાળ્યા હતા. જે આપણે ragda patticeમાં વાપરતા હોઈએ છીએ વટાણા, ઘણા એને સફેદ વટાણા કે, ઘણા એને પીળા વટાણા કે, ઘણા એને ragdaના વટાણા કે, એ જ વટાણા આપણે લેવાના છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. હળદર લઈએ છીએ અડધી ચમચી, કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ એક ચમચી, ગરમ મસાલો લઈએ છીએ અડધી ચમચી, ધાણા જીરું લઈએ છીએ અડધી ચમચી, કસૂરી મેથી લઈએ છીએ અડધી ચમચી. મીઠું અહીંયા મેં રગડો બાફતી વખતે એડ કર્યું હતું, એટલે આપણે મીઠાનું પ્રમાણ ઓછું રાખીએ છીએ એકદમ. થોડું શું આપણે પાણીના ભાગનું મીઠું એડ કરીએ છીએ. હવે એને મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં પાંચ ગ્લાસ જેટલું પાણી એડ કરીએ છીએ અને ધીમા ગેસ ઉપર એને ઉકળવા દઈએ છીએ. ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને ઉકળવા દઈએ છીએ. રગડો સરસ ઉકળી ગયો છે. હવે આપણે એમાં એક ચમચી ગોળ, આમલી અને ખજૂરની ચટણી એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. સરસ મજાનો રગડો તૈયાર છે. Now serving time. તો ragda patticeને સર્વ કરીએ. યસ, ઉપરથી ગરમા ગરમ રગડો.
ઉપરથી કાંદા લઈએ છે, ટમેટાં લઈએ છે, કોથમીર લઈએ છે. તો છે ને સરસ મજાની પ્રોટીનથી ભરપૂર એવી રેસીપી, મસ્ત મજાની ragda patties. હવે તમે ક્યારે પણ ragda patties ખાવાની ઈચ્છા થશે અને તમને ચીટ નહીં કરવું હોય તો તમે આ ragda patties બનાવીને ખાઈ શકશો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને પ્લીઝ તમે કમેન્ટ કરો, મને તમારી કમેન્ટથી મને બહુ જ મોટિવેશન મળે છે. Thank you so much. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.